આગામી 7 દિવસ રાજ્યમાં ભારે વરસાદની હવામાન વિભાગે કરી છે આગાહી. હવામાન વિભાગની આગાહી મુજબ કચ્છ, સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના પોરબંદર, જામનગર, જૂનાગઢમાં ભારે વરસાદ વરસી શકે છે, જ્યારે કચ્છમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. આજે સાંજે 4 વાગ્યા સુધીમાં રાજ્યના 134 તાલુકામાં વરસ્યો વરસાદ, જેમાં સૌથી વધુ બનાસકાંઠાના અમીરગઢમાં 5, પોરબંદરના કુતિયાણામાં 3, રાજકોટના પડધરીમાં 3, જૂનાગઢના કેશોદ, માણાવદરમાં 2-2 ઇંચ વરસાદ વરસ્યો, તો 22 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસ્યો વરસાદ. ભારે વરસાદની આગાહીની વચ્ચે માછીમારોને 3 દિવસ દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. ભારે વરસાદની સાથે 40થી 60 કિલોમીટરની પ્રતિ કલાકે પવન ફૂંકાવાની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. આગામી 7 દિવસ રાજ્યમાં ભારે વરસાદની હવામાન વિભાગે કરી છે આગાહી. હવામાન વિભાગની આગાહી મુજબ કચ્છ, સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના પોરબંદર, જામનગર, જૂનાગઢમાં ભારે વરસાદ વરસી શકે છે, જ્યારે કચ્છમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે.